આ ફૂલે વાવ, ઓલો પોપટીયો ક્યાં ગયો?
હા, એ છે ને ગામમાં ગયો છે છોકરા રમવા.
ભાઈ એનું ધ્યાન રાખતા જાઓ, અત્યારના માણસ કેવા છે ખબર છે ને તમને?
હા, એ તો મને ખબર છે.
કોક ઉપાડીને વહી જાય છે ને તો અબજામ બેહી જઈશું, પછી મારા છોકરાને જવાબ શું આપશું આપણે?
એ હારા એમ કોઈ નો લઈ જાય.
શું કોઈ ન લઈ જાય?
કશે ડોમ અને તમને એલા આખા ઘરને પાવર આવી ગયો હે હે
ના ભાઈ, કાંઈ પાવર ના આવી ગયો.
તો મારા દીકરા મારાના ટાઈમ ટુ ટાઈમ આ જાડિયા ડોન નો હપ્તો કેમ નથી દેતા?
એમાં કઈ હપ્તો થોડો દેવાનો હોય.
લે, આખું ગામ દેશે તો તમને શું વાંધો છે ભાઈ?
આખું ગામ દેતું છે, હું નથી દેવાનો હપ્તો.
એટલે નથી દેવો એમ.
એવા લુખત કાંઈ મીકાવે છું, બધાને દેવા હપ્તા?
એટલે ડોહા બોલવામાં ધ્યાન રાખજે, સાકું જોયું ને ખાલી દે પેટમાં.
હવે એવા સાકા કેટલાય જોયા, મારી પાસે ઈથી મોટું છે.
હવે જીવવું તારે બે વરણ નથી, ખોટો મારવો નકર આમ તો આખી આખી પોરવી દે. કાંઈ વાંધો નહીં દીકરા, મારા હપ્તો ન દેતો જોઈ લઈશ તને સારી રીતે આ પગથી માથા સુધી.
જોઈ લીજે ને ભાઈ, કાયમી કેવા જ આવે છે જોવા વાળા.
ના તારા છોકરીને બહુ લાગે,
હા ઈ તારે બધું શું કામ છે, વેચી નો થા ને.
એ બધું ધ્યાનમાં જ હોય.
મારો દીકરો લે હપ્તા લેવા આવે છે, શું એના હાટું પૈસા કમાતા આઈશું ને?
અબોડ લેદા અબોડ અબોડ.
હે, આ બંધ કરો રમવાનું વચમાં મંડાણા હો અત્યારના પોરમાં. અને આમાંથી હરિયા ડોહાના છોકરાનો છોકરો કયો?
હું કા?
તું હલો બીજા સાઈડ માર્યો આ બાજુ આય.
હા,
હા ભાઈ, હે આ તારો ઓલો ડોહલો બહુ ઉપડી આલ્યો કે ઊભી ના રહ્યો. હાલ તારું જ કામ હતું. સાલાવ હપ્તા નથી દેતા. હે તમારી જય
બચાવો!
આ જાડિયો ડોન મારો દીકરો ધમકી દઈને ગયો છે કે જોઈ લઈશ, કાંઈ કરે નહીં તો સારું છે. જેવી તેવી બીક તો લાગે છે, પણ શું કરવું જોઈ લીશું હવે જી થાય.
હે હરી બાબા, હરી બાબા, તમારા છોકરા ઓલો જાડિયો ઉપાડી ગયો.
હે તે તમે બધા શું કરતા ત્યાં?
હા, આમ રમતા હતા.
એ સાના માના ઘરમાં ગીરી જાવ ને તમને ઉપાડી જાય છે.
એ બાપા, હવે શું કરશો આ જાડિયા ડોન?
મારો દીકરો જાડિયો ડોને કીધું તું એમ કરીને દેખાડ્યું હો, તમે ઉપાધિ ન કરતા. પોલીસ વાળાને ફોન કરી દઉં એટલે પોલીસ વાળા આવે ને એટલે સીધી નો કરી નાખશે.
કયો કા કરો ફોન.
મારા એક ને એક પોપટિયાને ઉપાડી ગયા. એ હાલો, એ ફતેપુર થી બોલું છું. અરે બાપા, એ તમે ગાયે ગા અમારા ગામની ચોકડી આવો, એ અમારા છોકરાને કિડનેપ કરી નાખ્યો છે. હા તમે ગાય ગા આવો, પછી બધી વાત કરશું. એ હા, એ હાલો છોકરી આવે છે, ગાય ગા હાલો.
જમાદાર ફટોફટ હાલ જલ્દી.
પણ ક્યાં જવાનું સાહેબ?
ફતેપુરની છોકરી એ દાંડિયા રમવા, દાંડિયા
ચોકડિયા શું સાહેબ? રોલ છે ડીજે છે?
ત્યાં ડીજે ઢોલ ન હોય કોડા.
તે એમને થોડું તમારું બાપ રંભાય વાત કરો હોત.
તને તો હે ને મારે સમજાવી સમજાવી થાય તો અહીંયા ઇમરજન્સી કેસ છે, જલ્દી બેસ, આ પકડ અને બેસ ફટોફટ. છોકરી
એમાં શું થયું?
ત્યાંથી કંઈક બનાવ બની ગયો છે, તું ફટોફટ બેસ.
હે
બોલો, આ જાડો ડોન કી બાજુ ગયા છે? બોલો, અહીંયા ટાઈમસર હપ્તો દેવા આવી ને અહીંયા અડે નથી. બોલો, ટાઈમસર.
હાલ હાલ, તારા બાપ દાદાને હપ્તા નથી દેવા.
હા,
હે
એ આ કેનો છોકરો છે?
ઈ તારે શું લેવા દેવા છે?
મારે કાંઈ લેવા દેવા નહીં.
ઈ હરિયા ડોહાના છોકરા છોકરો છે, હપ્તો નો દીધો ને એટલે ઉપાડ લીધો. અને તું શું અત્યારમાં અહીં પહોંચી ગયો?
એ હપ્તો દેવા આવ્યો હું.
હા એમ ટાઈમ ટુ ટાઈમ તારીખ નહીં ચૂકવાની. જો તારા છોકરા તને વાલા હોય ને તો હાલ જવા દેવા, કઈ કામ નથી.
પછી જોજો, આ છોકરો છે.
તું જાને તારું કામ કરીને, મને બધી ખબર પડે છે. શિખામણું દેવા ધોડ્યા આવો છો. અલે હલતી નો ને અહીંથી નકા જોયું હે ને સાકુ? તારો બાપ જે દી હપ્તો દેવા આવે ને તે દી જ જવા દેવાનો.
એ ફૂલી બહુ કાંઈ કા હાલો સાહેબ આવી ગયા છે સોકડીએ.
મારા છોકરાને કઈ કરશે નહીં ને?
એ તમે ટેન્શન ન લ્યો, હમણાં સાહેબ આવશે ને એટલે બધું સારું કરી નાખશે. પકડી લીશે એ જાડિયા ડોન ને. પણ હજી સાહેબ નો આયા. આ આયા જો. એ આવો સાહેબ આવો, મેં ફોન કર્યો તો.
તમે તમે કર્યો
હા
ઉતરો જમાદાર. આ પછી શું હતું મેટર રીચો હરખો.
એ સાહેબ, અમારા ગામમાં એક જાડિયો ડોન છે, ઘરે ઘરે હપ્તા ઉઘરાવે,
હા બરોબર, ઘરે ઘરે હપ્તા સીના સીના ઉઘરાવે
પૈસા માગે બધા પાસે, અને જેને પૈસા ન આપીને એના છોકરા ગમીને કિડનેપ કરી લે, પૈસા માગી.
લુખી આપે
હે એવો બધો ડોન છે.
હા તેમ આજ સવારમાં જ મારા ઘરે આવ્યો, મને ક્યાં પૈસા દ્યો, મેં કીધું નથી દેવા.
બરોબર. હે બાપ ના
તે મારા છોકરા છોકરાને ઉપાડી ગયો.
હે સમજો મોરા ન પડો.
હા
હવે અમે તમે હાર્યા છીએ, સમજ્યા?
સાહેબ, ગાય ગાયને પકડી લ્યો, મને બહુ બીક લાગે માર.
એ ગયો છે કિન કોઈ
એ તો મને કાંઈ ખબર નથી બાજુ ગયો ઈ.
હાલો સાહેબ ગોતી હાલો, એને મૂકવાનું નથી થતો.
જમાદાર આખું ગામ ભલે ફફરવાનું થાય, બાકી મૂકવાનું નથી થતો.
હાલો સાહેબ.
હાલો હાલો જલ્દી અમારે હારે રખડો. જો ઈ ડોન પણ હશે ક્યાં કણી, ઈ ખાલી કયો ને એટલે આમ તો મારી મારી તોડ નાખ.
સાહેબ ઈ અમને ખબર હોય તો અમે તમને સીધા અહીંયા જ ન લઈ જાવી, તમે ગમે એમ કરીને ગોતી દ્યો. એ છોકરા વગર હું ખાતોય નથી, નથી પીતો.
કાંઈ એ કાકા ઉભા રહ્યો તો
એ બોલો ને સાહેબ.
ક્યાંય તમને જાડિયા ડોન ને જોયો તમે?
હા, જાડિયા ડોન ને જોયો એના આડા ઉપર.
હે,
હા, એના આડા ઉપર આ આ હરિયા ડોહાના છોકરાનો છોકરો અહીંયા કિડનેપ કરીને બેઠો છે ઈ.
ક્યાં કણ?
ઓલા ધાબા વાહે.
આઈ આઈ ઈ જ તે ને?
આ ઈ જ તે જાડિયો.
હા,
બરોબર. ક્યાં કણે તમે દેખ્યું છે ને?
એટલે કાકા કેતો તો હોય કે મેં ભાયરો છે એમ.
પણ મને બીક લાગે એ જાડિયા ડોનની.
એવું છે?
હા,
એ ડોહા દેખાય ને કાકા.
ના મારે નથી આવું.
હે,
ના સાહેબ, મારે કામ હે, હું જાઉં છું.
એ ડોહો ફાટલી નોટ છે, તમે દેખાડો.
એ હાલો ઓલા ધાબા વાંહે કીધું છે, હાલો.
ફટોફટ હાલો,
આ જાડિયા ડોને હુઈ ગયા હે. જો હું ભાગી જઈશ ને તો મારા દાદા નિમને મારી નાખશે. એ કરતા ભાગવું નથી, આ નહીં બેઠો રહું.
મારો દીકરો નીંદર કરે એ કોણ સાહેબ?
સમાધાન કરી દો.
સાહેબ, મારી મારો મારા છોકરા છોકરો.
આઈ રોઈ હાલે ગેંડા જેવા.
હા
મમ્મી.
એ
યા યા એટલે હપ્તા વરાયા, લાવો લાવો ફટાફટ હાલો.
હપ્તા વાળા નથી, હથિયાર પેલા લ્યો.
અરે બા છેતરાય.
હાલતીનો નહીં, શેતરવાન દીકરો, મારો દીકરો શું છોકરા કિડનેપ કરે?
ઓય
જમાદાર લ્યો એને લાઈનમાં.
એ
સાહેબ ચાલો ને પાછો લે.
એ આંગળી પેલા નો અડાડતો, વાત સાંભળ. તારે કેટલા પૈસા જોઈશે ઈ બોલ, બાકી છે ને લાંબી ટૂંકી કરી મારી.
બરાબર.
હે, રિશ્વત દેવી સાહેબ, જોયું? છોકરા કિડનેપ કરે અને રિશ્વત દેવી. આમ આમ ઉપર.
એટલે નથી લેતા તમે?
આવા આવા ધંધા તું કેદું ન કરે?
હા,
હે,
એટલે ઈ જવા દો ને ભાઈ, પૈસા લઈને કેસ પતાવો.
એ પૈસા દે આગળ સાહેબ.
એટલે નથી લેતા તમે? ઓય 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 બાપા,
હે ગુંડો, હે ગુંડો બનવું તારે, ગુંડો.
સાહેબની બદલી થઈને ત્યાં સુધી તો મારી જિંદગી ખરાબ થઈ.
ખરાબ ખરાબ.
ઓય ઓય, મને એમ કે ઓલા જૂના સાહેબ હોય ને તો પાંચ પછી પકડાઈ દઉં તો હાલતું.
હે હે
હાલ તું તું જમાદાર જો રહ્યો, તમે રહ્યો.
જોયું સાહેબ, જોયું? હા હા
પાંચ પછી જ પકડાવીને હાથતો તો બધું. હે, એટલે એટલે બગડી ગયો, એટલે બગડી ગયો તું.
વાય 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 મારી વાય મારી મારી મારી.
હે હે જમાદાર લઈ લ્યો આને છે ને રાતે રિમાન્ડમાં લઈ ગયો.
હા હા, જેલમાં જેલમાં.
હા,
હાલ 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 હાલ.
ના સાહેબ, નહીં કરવું હવે, આવું ન કરવું.
હાલતી નો આમ હાલતી નો થા,
હે
રિમાન્ડ ન લેતા, નહીં કરવું.
હે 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 સાહેબ.
રિમાન્ડ મારી નો
એ વાય વાય વાય.
હે હે હાલ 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 સાહેબ.
સાહેબ, અત્યારે લેતા જા.
લઈ લ્યો હથિયાર ને હથિયાર. મારો દીકરો આવા હથિયાર દેખાડી દેખાડી આમ દો છોકરાને લઈ જાવ ઘરે. અને આવું કાંઈ હોય ને તમારા ગામમાં એટલે મને કોલ કરજો.
કાંઈ વાંધો નહીં સાહેબ, પણ એને છોડતા નહીં, આખા ગામના હેરાન કરે છે.
એવું છે ને એ તો સીધી નો થઈ જશે હવે, એમ સમજો. બીજો કોઈ આવો જાગે ને એટલે મને જાણ કરજો.
એ હો, તને કાંઈ નથી થયું ને બટા?
ના ના.
તો હાલો.